નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ ધોરણ 8 સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ 15 ભારતીય બંધારણ, એનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. જોઈએ આપણે પ્રશ્ન 1 છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. એમાં આવશે સી ભારત. 2, બંધારણ સભાના પ્રમુખ કોણ હતા? C doctor Rajendra Prasad. 3, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? બી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. 4, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? બી 389. 5, બંધારણ ઘડવા જુદી જુદી કુલ કેટલી સમિતિ રચવામાં આવી હતી? એ 23. 6, બંધારણ ઘડતર માટેનો નીચે પૈકી કયો સાચો સમયગાળો છે? સી 2 વર્ષ 11 માસ 18 દિવસ. 7, આમુખ એટલે? એ પ્રસ્તાવના. 8, બંધારણમાં આમુખનું સ્થાન ક્યાં છે? સી પ્રથમ. 9, સ્વતંત્રતા પછી ભારત દેશે કઈ શાસન પદ્ધતિ અપનાવી છે? બી લોકશાહી. 10, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ખાલી જગ્યા હકને ભારતીય બંધારણના આત્મા સમાન કહ્યો છે. સી બંધારણીય ઇલાજોનો હક. 11, ખાલી જગ્યા વર્ષ સુધીના બાળકોને શિક્ષણની તકો પૂરી પાડવી એ માતા પિતા કે વાલીની ફરજ છે. સી 6 થી 14. 12, સંઘ સરકારને ખાલી જગ્યા સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. બી કેન્દ્ર સરકાર. પ્રશ્ન 2 છે, આપેલ પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. 1, બંધારણ સભા કોને કહેવામાં આવે છે? બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. 2, ભારતીય બંધારણના કોઈ પણ 5 ઘડવૈયાઓના નામ લખો. Doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldevsinh, Frank Anthony, HP Modi. 3, આપણા દેશમાં દર વર્ષે કયા દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? આપણા દેશમાં દર વર્ષે 26 નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 4, લોકશાહીની વ્યાખ્યા લખો. લોકોથી, લોકો વડે, લોકો દ્વારા ચલાવવામાં આવતા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. 5, આપણા દેશમાં બંધારણનો અમલ ક્યારથી શરૂ થયો? આપણા દેશમાં બંધારણનો અમલ 26 જાન્યુઆરી 1950માં થયો.
પ્રશ્ન 3 છે, આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 1. બંધારણની વિશેષતામાં લોકશાહી વિશે વિસ્તૃત લખો. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. લોકશાહીમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં 18 કે તેથી ઉપરની વયના મતદારો મત આપે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું લક્ષણ છે. દરેક નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતાઓ મળી છે. 2. બિનસાંપ્રદાયિક દેશ એટલે શું? ભારત ધર્મની દ્રષ્ટિએ બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે. બિનસાંપ્રદાયિક દેશ એટલે દેશનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાના આધારે ચાલતું ન હોય, તેમજ ધર્મ કે સંપ્રદાયને આધારે નાગરિકો વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખતું ન હોય. દેશમાં દરેકને પોતાનો ધર્મ પાળવાની માન્યતા ધરાવવાની સ્વતંત્રતા આપવામાં આવે છે. 3. ભારત એ સંઘ રાજ્ય છે, સમજાવો. ભારત એક સંઘ રાજ્ય છે. તેના એકમ ઘટક રાજ્યોનો સંઘ છે. ભારત દેશની વિશાળતાને કારણે એક સ્થળેથી વહીવટ ચલાવવો મુશ્કેલ છે. આથી આપણા બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ છે. સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારોની સરકારની રચના થાય છે: સંઘ સરકાર અને રાજ્ય સરકાર. સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. સ્વતંત્રતાનો હક અને ધાર્મિક સ્વતંત્રતાના હક વિશે લખો. સ્વતંત્રતાનો હક દ્વારા ભારતીય નાગરિકોને પોતાના વિચારો, વાણી અને વર્તન દ્વારા અભિવ્યક્તિ કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. આ હક લોકશાહીનો પ્રાણ છે. આ હક વિના લોકશાહીની કલ્પના થઈ શકે નહીં. ધાર્મિક સ્વતંત્રતાના હક દ્વારા દરેક નાગરિકને નૈતિકતા અંગે સ્વાસ્થ્યની વિરુદ્ધ ન હોય એવો કોઈ પણ ધર્મ પાળવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. 5. સમાનતાનો હક અને શોષણ સામે વિરોધનો હક વિશે સમજાવો. કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે. ધર્મ, જાતિ, લિંગ અને રંગને આધારે કોઈ સાથે પક્ષપાત કે ભેદભાવ કરવામાં ન આવે, તેમજ બધા નાગરિકોને યોગ્યતા પ્રમાણે સમાન તક મળે, કોઈ પણ વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા શોષણ ન થાય એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ બંધારણનો છે. પોતાનું શોષણ થતું અટકાવવાની તેનો વિરોધ કરવા આ હક અપનાવવામાં આવ્યો છે. મૂળભૂત ફરજો જણાવો. બંધારણનું પાલન કરવાની અને રાષ્ટ્રને વફાદાર રહેવાની, રાષ્ટ્રના સમૃદ્ધ અને સમન્વિત સાંસ્કૃતિક વારસાનું જતન કરવાની, જાહેર મિલકતનું રક્ષણ કરવાની, હિંસાનો ત્યાગ કરવાની, વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો તેમજ માનવવાદ અને સંશોધન વૃત્તિ વિકસાવવાની, જરૂર પડે ત્યારે દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવા તૈયાર રહેવાની.
પછી પ્રશ્ન 4 છે, આપેલા વિધાનોના કારણો જણાવો. બંધારણ એ કોઈ પણ દેશનો મૂળભૂત દસ્તાવેજ છે. કોઈ પણ રાષ્ટ્રનું સંચાલન કે વહીવટ તે રાષ્ટ્રના બંધારણને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. બંધારણને અનુસરીને જ સરકાર દેશનો વહીવટ ચલાવે છે. આથી બંધારણ એ કોઈ પણ દેશનો મૂળભૂત દસ્તાવેજ ગણાય છે. 2, ડોક્ટર બાબા સાહેબને બંધારણના ઘડવૈયા કહેવામાં આવે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણમાં ખરડા સમિતિના અધ્યક્ષ હતા. બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાનને કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. આમુખને બંધારણનો આત્મા કહે છે. આમુખ એટલે પ્રસ્તાવના. ભારતના બંધારણનો પ્રારંભ આમુખથી થાય છે. આમુખમાં આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમુખમાં સમગ્ર બંધારણનું હાર્દ રજૂ થયેલું છે. આથી આમુખને બંધારણનો આત્મા કહે છે. 4, પ્રજાની સત્તા એટલે પ્રજાસત્તાક રાષ્ટ્ર સમજાવો. ભારત પ્રજાસત્તાક લોકશાહી દેશ છે. ભારતમાં લોકોના હાથમાં સત્તા છે. લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ જ દેશનો વહીવટ ચલાવે છે. પ્રજાસત્તાક લોકશાહી શાસનતંત્રમાં પંચાયતથી સંસદ સુધીના બધા જ હોદ્દાઓ ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના ભેદભાવ વિના તમામ નાગરિકો માટે ખુલ્લા હોય છે. પછી હકો અને ફરજો એ સિક્કાની બે બાજુ ગણાય છે. હક અને ફરજ એકબીજાની પૂરક છે. આપણે અમુક હકનો વિચાર કરીએ એટલે તેની સાથે સંકળાયેલી ફરજનો પણ વિચાર કરવો પડે છે. ફરજ વિનાનો કોઈ હક નથી અને હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી. હક ભોગવવા માટે ફરજ અચૂક બજાવવી પડે છે. આથી કહી શકાય કે હક અને ફરજો એ એક સિક્કાની બે બાજુ ગણાય છે. પછી છે, આપેલ વાક્યો સામેના ખાનામાં હક કે ફરજ લખો. દેશનું રક્ષણ અને રાષ્ટ્રીય સેવા ફરજ. કાયદો દરેકને ધર્મ, જાતિ, લિંગ આધારે સરખા ગણે હક. જાહેર મિલકતનું રક્ષણ કરવું ફરજ. બધા નાગરિકોને યોગ્યતાના આધારે સમાન તક મળે હક. દેશમાં હેરફેર, વસવાટ કે વ્યવસાય કરી શકે છે હક. પોતાના વિચારો અભિવ્યક્ત કરવા માટે સ્વતંત્રતા હક. બંધારણ પ્રત્યે વફાદારી રાખવી ફરજ. રાષ્ટ્રીય સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીતનો આદર કરવો ફરજ. 14 વર્ષથી નાના બાળકોની બાળમજૂરી રોકવી હક. દેશની એકતા અને અખંડિતતાનું રક્ષણ ફરજ. કોઈપણ ધર્મ પાળવાની તેના પ્રચાર પ્રસારની સ્વતંત્રતા હક. દેશના લોકો વચ્ચે સુમેળ અને સમાજમાં ભાઈચારો વિકસાવવો ફરજ. પોતાની ભાષા, બોલી, આદર્શો, પ્રણાલીઓની જાળવણી હક. પર્યાવરણનું રક્ષણ અને જાળવણી ફરજ. અન્યાય સામે ન્યાયાલયનો આશરો હક. માનવતાવાદી અને સુધારાવાદી ભાવના કેળવવી ફરજ. 6 થી 14 વર્ષના દરેક બાળકને શિક્ષણ આપવું હક અથવા ફરજ. આપેલ ખાનામાં સુટેવ કે કુટેવ તેમ લખો.
રાષ્ટ્રગીત શરૂ થતા ટટ્ટાર અને સ્થિર ઊભા રહેવું સુટેવ. જાહેર મિલકતની દિવાલ પર ખરાબ લખાણ કરવું કુટેવ. 6 થી 14 વર્ષના દરેક બાળકોને શાળાએ મોકલવા સુટેવ. સ્વાતંત્ર્ય સેનાનીઓનું સન્માન કરવું સુટેવ. રાષ્ટ્રીય આપત્તિ વખતે રાષ્ટ્ર સેવામાં જોડાવું સુટેવ. અન્ય ભાષા કે પ્રદેશના લોકો સાથે દ્વેષભાવ રાખવો કુટેવ. જંગલો કે પર્યાવરણને નુકસાન કરવું કુટેવ. દેશની દરેક ભાષાઓને સન્માન આપવું સુટેવ. નારી સન્માન અને તેમના ગૌરવનું રક્ષણ કરવું સુટેવ. વૈજ્ઞાનિક માનસને બદલે અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખવો કુટેવ. સમાજ સુધારણા અને માનવ પ્રત્યે જીવદયા રાખવી સુટેવ. તળાવો અને નદીઓમાં કારખાનાનું ગંદુ પાણી છોડવું કુટેવ. દરેકની સાંસ્કૃતિક બાબતો, ભાવનાઓ અને માન્યતાઓનો આદર કરવો સુટેવ. જોડકા જોડો બંધારણ દિવસ, તો એમાં આવશે એફ 26 નવેમ્બર, પ્રજાસત્તાક દિન એ 26 જાન્યુઆરી, બંધારણ સભાની પ્રથમ બેઠક ડી 9 ડિસેમ્બર, મૂળભૂત ફરજ દિન 6 જાન્યુઆરી અને સ્વતંત્રતા દિન 15 ઓગસ્ટ. મને ઓળખો, મને ભારતના બંધારણનો ઘડવૈયો કહે છે ડોક્ટર આંબેડકર. હું બંધારણ સભાનો પ્રમુખ અને ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ. બંધારણની શરૂઆત મારાથી થાય છે આમુખ. હું સંવિધાન તરીકે પણ ઓળખાઉં છું બંધારણ. પછી નીચે આપેલું છે તમારે જાણી લાવવાનું છે. ઘટનાઓ માટે યોગ્ય ક્રમ આપવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.